લખપત તાલુકાના પાનધ્રો ગામની વાડીમાં નીલગાય કૂવામાં પડી ગઈ હતી. વન વિભાગને તુરંત જાણ કરવામાં આવી હતી. તો દેવપર ગામમાં પણ કૂવામાં ગાય પડી જતા સ્થાનિકો દ્વારા તેને બચાવવામાં આવી હતી.
લખપત તાલુકાના પાનધ્રો ગામની બાજુમાં વાડીમાં નીલગાય મોડી રાત્રે કૂવામાં ખાબકી હતી, જે બાજુના ખેતરમાં કરતાને જાણ થતાં પાનધ્રો ગામના યુવાને બોલાવ્યા હતા. યુવાનો દ્વારા મહેનત કરવામાં આવી હતી, પરંતુ કૂવો ઊંડો હોવાથી નીલગાય નીકળે તેવી શક્યતા નહોતી. પછી વન વિભાગને જાણ થતાં ફોરેસ્ટર જલ્પાબેન જોશી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જેસીબીને બોલાવીને ગામના યુવાનો અને વડીલોની મદદથી નીલગાયને બહાર કાઢવામાં આવી હતી. મહા મુસીબતમાંથી આ નીલગાયને બહાર કાઢવામાં આવી હતી. તો બીજી બાજુ માંડવી તાલુકાના દેવપર ગઢ ગામની સીમમાં આવેલ એક કૂવામાં ગાય પડી જવાથી ગામના યુવાનો અને વડીલો દ્વારા સ્થળ પર જઈને ગાયને બહાર કાઢવામાં આવી હતી. આમ સ્થાનિકોએ ઘણી મહેનત કરી આ ગાયને બહાર કાઢી હતી. જેથી આવા કૂવાની આજુબાજુ નાની દિવાલ બનાવવામાં આવે તો ગાય કે અન્ય કોઈ પ્રાણી બચી શકે. સ્ટોરી બાય હિતેશ જોશી, લખપત અને દીપ્તિ રાજગોર.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત 50 રૂપિયા લીટર, ઘી 1 કિલો રૂપિયા 1000, 2 કિલો રૂપિયા 1800, 3 કિલો રૂપિયા 2500. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, જંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.